ધોરણ -9 ગુજરાતી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગદ્ય 18 પંગુમ લંગયતે ગિરિમમાં ભાગ 2 સમજીશું. આગલા વિડીયોમાં આપણે જોયેલું કે અરુણિમા નામની એક યુવતીને લૂંટારુઓ ટ્રેનમાંથી ફેંકી દે છે. સામે જતી ટ્રેનમાં એનો પગ કપાઈ જાય છે. બરેલીની હોસ્પિટલમાં એનેસ્થેસિયા વગર એનું ઓપરેશન કરવામાં આવે છે. આ હિંમતવાળી, આત્મવિશ્વાસથી ભરપૂર આ યુવતી વિશે આપણે આગળ આ વિડીયોમાં જોઈશું. અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડીભેર લટકતો હતો. જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ ગયા હતા. જુઓ, માત્ર ડાબો પગ જ નહીં, જમણા પગમાં પણ વાગ્યું છે. કેટલી ભયંકર પીડા થાય છે. ચામડીભેર લટકવું, કલ્પના કરો કે આપણું હાડકું તૂટી ગયા હોય અંદર અને પગ આમ લટકતો હોય, એવી પરિસ્થિતિ છે અરુણિમાની. અરે, આટલું ઓછું હોય તેમ એની કરોડરજ્જુમાં તિરાડ પડી ગઈ હતી. પાછળ જે આપણી કરોડરજ્જુ આવે છે તેમાં પણ તિરાડ પડી ગઈ હતી. તે ચીસો પાડતી, સહન કરતી, રડતી પડી રહી. રાત્રે એને ફેંકી દેવામાં આવે છે, ત્યાં કોઈ હોતું નથી, એટલે દુઃખ થાય ત્યારે ચીસો પાડે, સહન કરે, રડી પણ પડે. આવી પરિસ્થિતિમાં એ આખી રાત ઝઝૂમતી રહે છે. અને આપણે આગળ જોયું હતું કે એનું માંસ ખાવા માટે રેલવેના ટ્રેક પર ત્યાં ઉંદરો પણ આવી જાય છે. સવારે તેની બરેલી હોસ્પિટલમાં લઈ જવાઈ અને ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી એને દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. એકવાર તો એનું નાના ગામ બરેલીમાં ઓપરેશન કરીને તાત્કાલિક સારવાર આપી દેવામાં આવી, પણ આટલી સારવારથી ચાલે એમ નહોતું, એટલે એને દિલ્હી લઈ જવામાં આવી. મોટી હોસ્પિટલ એમ્સ, એમાં એને દાખલ કરવામાં આવી. બરેલીથી દિલ્હી ખસેડવામાં આવી. ત્યાંની લાંબી સારવાર પછી તેણે થોડી સ્વસ્થતા મેળવી. ઘણા બધા સમય હોસ્પિટલમાં રહ્યા હોઈએ, દુનિયાથી તો દૂર હોય, સમાચાર પણ ના જોયા હોય. અરે, એ બધું જોવા માટે એ ક્યાં ધ્યાનમાં એ બધું જોઈ શકે એવી ક્યાં એ પરિસ્થિતિમાં હતી? એને તો કેટલો બધો માર વાગ્યો હતો.
થોડી સ્વસ્થતા મેળવી ત્યારે તેણે સમાચાર પત્રમાં સમાચાર વાંચ્યા કે અરુણિમા પાસે ટિકિટ નહોતી એટલે આત્મહત્યા કરવા માટે કૂદી હતી. એ ટિકિટ નહોતી એ આત્મહત્યા કરવા માટે કૂદી હતી એટલે આમ બન્યું. જુઓ, લોકો પણ તો જુઓ કેવા કેવા સમાચાર આપે છે. આખું એનું સમાચાર જ બદલાઈ ગયા. એકચ્યુઅલી તો એ સારી યુવતી હતી, એની પાસે ટિકિટ પણ હતી અને એ તો સીઆરએફએફમાં જોડાવા માટે જઈ રહી હતી, સીઆઈએસએફમાં જોડાવા માટે જઈ રહી હતી અને તો પછી એના માટે આવા સમાચાર કે આટલું એનું માંદગી, આટલું એના એક્સિડન્ટ, એ પછી એના સમાચાર મળે તો એક માણસ કેટલું તૂટી જાય. એના પરિવારે આ તમામ અફવાઓનું ખંડન કર્યું. પરિવારવાળાએ કીધું કે આવું કંઈ જ નથી, પણ કોઈએ પણ માન્યું નહીં. પરિવાર બિચારું એકલું શું કરે? તમે જુઓ, મીડિયાવાળા જેના પાછળ પડી જાય, જેના વિશે જે માહિતી આપે, લોકો એટલી જ માહિતી સાંભળે. સાચું શું છે, ખોટું શું છે જાણવાની કોઈ દરકાર નથી કરતું. તો સત્ય તો સમયની એરણે જ ઓળખાય છે. એટલે જ્યારે સત્ય સાચું હોય છે તો એ બહાર આવે જ છે કદી ને કદી. હવે એણે પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. જહાં ચાહ વહાં રાહ. જ્યાં આપણી ચાહ હોય છે, જે આપણને જોઈતું હોય છે, તેનો આપણને રસ્તો મળી જાય છે. એ ન્યાયે તેણે હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું કે હું પર્વતારોહણ કરીશ. વોલીબોલની ખેલાડી હતી, ઉત્સાહી હતી અને એણે બરાબર નક્કી કરી લીધું કે હું પર્વત ઉપર ચડીશ, પર્વતારોહણ કરીશ. અને એણે જ્યારે આવું કીધું ને કે હું પર્વતારોહણ કરીશ, તો લોકોએ તો એને પાગલ ગણી. લોકોએ એને પાગલ ગણી, કારણ કે પગ વગરના માટે પર્વતારોહણ અશક્ય ગણાય. આપણી પાસે આપણા પગ હોય છે ને તો પણ પર્વત ચડવો બધા માટે મુશ્કેલ હોય છે, બધા કંઈ નથી ચડી શકતા. તો આ તો પગ વગરની અને એ પણ શું કે પર્વત ચડવો છે, કેટલું અશક્ય. અરુણિમામાં દ્રઢ સંકલ્પ શક્તિ હતી, પરંતુ પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ મેળવવા અને એ માટેની આર્થિક સહાય મેળવવી એ બે કપરા પ્રશ્નો એની સામે હતા. સંકલ્પ શક્તિ તો દ્રઢ હતી કે ના, મારે પર્વત પર ચડવું જ છે, પર્વતારોહણ બનવું જ છે. પણ કે એમ કંઈ થોડું બની જવાય? પર્વત, એવરેસ્ટ જેવા પર્વત પર ચડવું હોય, જ્યાં બરફ છવાયેલો, માઇનસ ડિગ્રી ટેમ્પરેચર હોય, તો ત્યાં જવા માટે એને માર્ગદર્શનની પણ જરૂર પડે.
અને સાથે સાથે આર્થિક સહાય, પૈસા એની પણ જરૂર પડે. તો એની પાસે બે પ્રશ્નો મોટા હતા, એક તો જરૂરી માર્ગદર્શન અને બીજું આર્થિક સહાય. આ જ્યારે એણે પોતાના વિચારો વ્યક્ત કર્યા ને કે મારે પર્વતારોહણ બનવું છે, ત્યારે લોકોએ એને સમજાવી અને આ સંકલ્પને દૂર પડતો મૂકવા માટે કહ્યું. લોકોએ કહ્યું કે તારો એક પગ કપાઈ ચૂક્યો છે, બીજામાં રોડ છે, એટલે કે તારો એક પગ તો કપાઈ ચૂક્યો છે જે આર્ટિફિશિયલ, તમે ફોટામાં જોઈ શકો છો, અને બીજામાં રોડ એટલે કે સળિયો નાખેલો છે, ઉપરથી કરોડરજ્જુમાં તિરાડો છે, એટલે હમણાં તું હોસ્પિટલમાં છે અને તને આવા વિચાર આવે છે, પણ તું સાજી થઈ જા અને તું સાજી થયા પછી નોકરી, કોઈક નોકરી કરજે. બધાને એમ કે હવે આ આટલી મુશ્કેલ પરિસ્થિતિ છે, પગ છે નહીં, કરોડરજ્જુમાં પ્રોબ્લેમ છે, તો સીધી સાદી કોઈક નોકરી શોધી કાઢે અને જેમાંથી એનું જીવન પસાર થાય. લોકોને એનું અપંગ શરીર દેખાતું હતું. આપણને પણ શું એનું અપંગ શરીર જ દેખાય છે ને, એના પગ દેખાય છે કે આવો છે, પણ એના મનમાં એનો પોતાનો જે આત્મવિશ્વાસ છે, એનો અડગ આત્મવિશ્વાસ છે, તે કોઈને દેખાતો નહોતો. જે અરુણિમાને જ દેખાતો હતો. એનામાં એક હિંમત હતી, એનામાં ઉત્સાહ હતો, પર્વતારોહણની તાલીમ લેવાનું એને એક નશો હતો કે ના, હું આ કરીશ જ. એને એમ એટલો બધો એનામાં આત્મવિશ્વાસ હતો. અને આત્મવિશ્વાસ જ એવો છે કે જે તમને કોઈ પણ માંદગીમાંથી કે કોઈ પણ પરિસ્થિતિમાંથી બહાર કાઢી શકે છે. અરુણિમાનું અંતર આ દુર્ગમ લક્ષ્ય પામવા પ્રતિબદ્ધ થઈ ચૂક્યું હતું. દુર્ગમ, અશક્ય લક્ષ્ય એટલું એને નક્કી કર્યું કે મારે તો ચડવું છે, અને એનું અંતર હર ઘડી એના વિશે જ વિચારતું હતું અને આ એણે પાર પાડવાનું છે એ વિચારતી હતી. એણે દ્રઢ સંકલ્પ કર્યો હતો અને મનોબળ એનું મક્કમ હતું કે અપંગ, મારું શરીર ભલે અપંગ છે પણ મારું મન અપંગ ના બની જાય, મારું મન અપંગ નથી અને ગમે તેવી મુશ્કેલી આવશે તો હું એમાંથી બહાર નીકળી જઈશ. અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી અને એના અડગ મનોબળે એને મજબૂત બનાવી. આ પરિવાર જ એક એવી વસ્તુ છે ને કે ગમે તે પરિસ્થિતિમાં આપણને સંભાળી લે છે. એટલે જ કહેવાય છે ને, પરિવાર સાથે જોડાયેલા રહેવું જોઈએ. અને એક તો એનું પરિવારનો પ્રેમ અને ઉપરથી એના અડગ મનોબળ જે એ મજબૂત બનતી ગઈ.
જિંદગીની મુશ્કેલીઓ અને મૂંઝવણો સાથે તે પથારીમાં પડી રહેવા માંગતી નહોતી. આટલી બધી મુશ્કેલીઓ છે, પણ એવું નહોતી માનતી કે હું પથારીમાં પડી રહું, કંઈ ઉત્સાહ ના બતાવું અને મારી માંદગીના રોદડા રડ્યા કરું કે મને તો આવું છે, મારા તો પગમાં રોડ છે, મારો પગ કપાઈ ગયેલો છે, મારી કરોડરજ્જુ દુખે છે. આવું બધું એ વિચારવા અને લોકોને જણાવવા માંગતી નહોતી. એને તો પડી રહેવું જ નહોતું પથારીમાં. તે 1985માં એવરેસ્ટ સર કરનાર ભારતીય પ્રથમ મહિલા બચેન્દ્રી પાલ પાસે પહોંચી. એવરેસ્ટ પર સૌથી પહેલાં 1985માં એક બચેન્દ્રી પાલ નામની મહિલા સ્ત્રી, કે જે સ્ત્રી સૌથી પહેલાં એવરેસ્ટ પર પહોંચી હતી. આ બચેન્દ્રી પાલને અરુણિમાને ખબર પડી કે આ બચેન્દ્રી પાલ છે કે જે પહેલાં એવરેસ્ટ પર ચડેલ સ્ત્રી છે, તો એ જેવી સારી થઈ અરુણિમા, એવી જ એ બચેન્દ્રી પાલને મળવા ગઈ અને એણે પોતાનું પરિસ્થિતિ બતાવી કે મારી આવી પરિસ્થિતિ છે, પણ મારે એવરેસ્ટ પર ચડવું છે, એવો એણે એનો નિશ્ચય અરુણિમાને બતાવી દીધો. તેમણે અરુણિમાના નિશ્ચયથી અડગતા જોઈ કહ્યું, એવરેસ્ટ જેવા દુર્ગમ પર્વતના આરોહણ વિશે વિચારીને તે અંતરમાં તો એને સર કરી જ લીધો છે, માત્ર હવે જગતને બતાવવા ખાતર ત્યાં જઈ ચડવાનું બાકી છે. જુઓ, એક તો પરિવારે એને સાથ આપ્યો, બીજું એનું અડગ મનોબળ અને ત્રીજું બચેન્દ્રી પાલ જેવી મહિલાનો એને સહકાર, સપોર્ટ મળ્યો. એણે પણ બચેન્દ્રી પાલે બીજા લોકોની જેમ એને ના કહ્યું કે તું ઘરમાં બેસી રહે કે તું નાનકડી નોકરી કરી લે, પણ એમણે પણ બચેન્દ્રી પાલે પણ એને પ્રોત્સાહન આપ્યું કે આ તારા અડગ મનોબળ જોઈને તે એવરેસ્ટ સર અડધો તો કરી લીધો છે, હવે મગજથી તું એવરેસ્ટ પર પહોંચી ગઈ છે, હવે માત્ર તારે શરીરથી એવરેસ્ટ પર ચડવાનું બાકી છે. આ બચેન્દ્રી પાલના જે શબ્દ હતા તેણે એનામાં ઉત્સાહ ભરી દીધો. બચેન્દ્રી સાથેની મુલાકાતે એનામાં અનેરી હિંમત અને ઉત્સાહ ભરી દીધા, પરંતુ આ ક્ષેત્રમાં અનેક મુશ્કેલીઓ એની વાટ જોતી બેઠી હતી. આટલું કંઈક કહેવાથી કંઈક ના ચડી જવાય એવરેસ્ટ, કેટલી બધી રસ્તામાં મુશ્કેલીઓ આવવાની હતી. બચેન્દ્રી પાલ મેડમે એને સમજાવ્યું હતું, અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પણ તું સાબિત કર કે તું આવા શરીરે એવરેસ્ટ સર કરી શકે છે. પહેલાં તો તારે સાબિત કરવું પડશે, હિંમત રાખવી પડશે, બહાર નીકળવું પડશે, નાના નાના પર્વતો પર ચડવું પડશે, ચાલવું પડશે અને એવી પરિસ્થિતિમાંથી તારે બતાવવું પડશે કે હું એવરેસ્ટ ચડી શકીશ. તમે દેખાઈ રહી છે બચેન્દ્રી પાલ એના આર્ટિફિશિયલ પગ સાથે.
આ પાઠમાં આપણે અહીંયા આજે અટકીએ છીએ. તમે ચોપડીમાંથી પણ આખો પાઠ વાંચી જજો અને એની સાથે હું એક વિડીયો શેર કરું છું, તે પણ તમારે ધ્યાનથી જોવાનો છે. બચેન્દ્રી પાલનો મેં પોતાની સ્પીચવાળો વિડીયો તમને મોકલ્યો છે, વારંવાર જોવાનો છે અને એ વિડીયો જોઈને તમારે પણ આવી રીતે વિચારવાનું છે કે કોઈ પણ પરિસ્થિતિ આવશે તો અમે ઝઝૂમીશું, પરીક્ષા આવશે તો અમે સારા માર્ક્સે પાસ થઈશું. આ અડગ આત્મવિશ્વાસ આપણે એમાંથી કેળવવાનો છે. અસ્તુ.